અયોધ્યામાં રામ ભગવાનની પ્રતિષ્ઠાને લઈને અગ્નિવીર ગૌ સેવા સમિતિ દ્વારા ઉમરગામ તાલુકાના માલખેત ગામે લોકોને જાગૃત કરવામાં આવ્યા.
જય શ્રી રામ. મારું નામ મહેન્દ્રસિંહ, અગ્નિવીર હિન્દુ સંગઠન રાષ્ટ્રીય સંગઠનની જવાબદારી છે. હવે 22 તારીખ, એ 22 તારીખ આવી રહી છે, એને માટે અગ્નિવીર હિન્દુ સંગઠન વાપીથી તાપી સુધી આદિવાસી વિસ્તાર અંદર ફરી ફરીને ઘરે લોકોને જાય જઈને લોકોને જાગૃત કરીએ કે 22 તારીખ દિવસ એક આપણે માટે પર્વનો દિવસ છે. એ દિવસે અમારા ભગવાન શ્રી રામજી અયોધ્યામાં વિરાજમાન થવાના છે. તો આ દિવસે ઘરે પાંચ દીવા કરે અને નવા કપડાં આપવામાં આવેલા છે, ઝંડો લગાવે અને ભજન કીર્તન કરે અને ભંડારની વ્યવસ્થા કરે. જય શ્રી રામ.
આજે અમે જે છે, આજ ઉમરગામ તાલુકામાં માલકેત ગામમાં કપડાં ને ધાબળા વિતરણ કરેલા છે ને જે 22 તારીખે રામ ભગવાનનો અયોધ્યામાં જે વિરાજમાન છે, એને માટે આદિવાસી પરિવારમાં અમે જાગૃતિ કરી છે કે તમે પાંચ દીવા લગાવવાના ને ઘર ઘર પર ધજા લગાવવાના ને તમે ભગવાનનો રામનો ભજન કીર્તન કરવાના. એને માટે અમે ઉમરગામમાં આવેલા છે, માલકેત ગામમાં, અગ્નિવીર હિન્દુ સંગઠન દ્વારા.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.